ગોધરામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વના આગલે દિવસે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પોલીસ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી યોજાઈ તિરંગા યાત્રા. વિવિધ ધર્મના આગેવાનો અને લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. તિરંગા યાત્રા મુખ્ય પોલીસ મથકથી શરૂ થઈ શહેરના કલાલ દરવાજા, સાથરિયા બજાર, પોલન બજાર, ગીદવાની રોડ થઈ શહેરના ઓરી ચકલા આગળ સમાપ્ત થઈ હતી. તિરંગા યાત્રાનું પોલન બજાર ખાતે ફટાકડા ફોડી સ્વાગત કરાયું હતું. સાથે શહેરના જુદા જુદા વિસ્તારોમાં તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તિરંગા યાત્રામાં ગોધરા રેન્જ આઈજી આરવી અસારી, જિલ્લા એસપી હિમાંશુ સોલંકી, ધારાસભ્ય સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર સહિત અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મોટી સંખ્યામાં પોલીસ જવાનો અને શહેરીજનો જોડાયા હતા.
પંચમહાલ જિલ્લા પોલીસ અને પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એકતા અને અખંડિતતાના પ્રતીક સ્વરૂપ આજે ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગોધરા શહેરની જનતાએ આ તિરંગા યાત્રામાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ભાગ લઈ અને એકતાનું એક અનોખું પ્રદર્શન કર્યું છે. આ તબક્કે સૌ ગોધરાવાસીઓ અને પંચમહાલ જિલ્લાના સૌ પ્રજાજનોને ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવું.
સંદેશ શું રહેશે?
દેશની અંદર એકતા, અખંડિતતા જળવાઈ રહે, આ રાષ્ટ્રના વિકાસમાં પ્રત્યેક નાગરિક એકબીજાની સાથે મળીને રાષ્ટ્રના ગૌરવને વધારે એવી રીતે પ્રયત્નશીલ રહે એ જ પ્રજાને સંદેશ છે. અને સૌ એકબીજાનું સન્માન કરી અને આ દેશની પ્રગતિમાં પોતાનો સિંહ ફાળો આપે એવો એક અમારા તરફથી સંદેશ છે.
પ્રજાસત્તાક દિનના પૂર્વ સંધ્યા અને જ્યારે ભારત દેશ અમૃતકાળમાં જ્યારે પ્રવેશી રહ્યો છે, આ પંચોતેરમો પ્રજાસત્તાક દિન આપણે મનાવવા જઈ રહ્યા છે, ત્યારે હું પ્રથમ તો પંચમહાલ જિલ્લાની ટીમ, આદરણીય ડીઆઈજી સાહેબ અસારી સાહેબ, અમારા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને પૂરી ટીમ અને એની સાથે દરેક સમાજના લોકો આજે ઉત્સાહભેર આ તિરંગા યાત્રામાં જ્યારે જોડાયા છે, ત્યારે હું એટલો જ મેસેજ આપવા માંગુ છું ને એટલું જ તમારા માધ્યમથી કહેવા માંગુ છું. મેં પહેલાં કીધું એ રીતે કે જ્યારે ભારત દેશ અમૃતકાળમાં જ્યારે પ્રવેશ્યો છે અને બે હજાર સુડતાલીસ સુધી ભારત દેશને વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે દરેક વ્યક્તિ પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકપૂર્વક જો નિભાવશે તો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી કહેવાશે. અને કાલે તમને બધાને તમારા આ માધ્યમથી પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ ગોધરા શહેરમાં જિલ્લા પોલીસ પરિવાર અને વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો એમાં આપણી સાથે જોડાયા છે. ખૂબ જ ઉમંગ, જોશ અને ઉત્સાહથી તિરંગા યાત્રા સંપન્ન થઈ છે અને આવતીકાલે જ્યારે પ્રજાસત્તાક પર્વ છે ત્યારે હું શહેરના અને પંચમહાલ જિલ્લાના દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું. આજનો દિવસ રાષ્ટ્રીય મતદાર દિવસ પણ છે, એટલે નાગરિક તરીકે આપણે કર્તવ્યોને પણ આપણે યાદ યાદ કરીએ અને સમાજના દરેક વર્ગ પ્રેમપૂર્વક હળીમળીને રહે અને સમાજમાં એકતા રહે, દેશની એકતા, અખંડિતતા ને પ્રત્યે જે પ્રતિબદ્ધતા છે એ પણ આપણે વ્યક્ત કરીએ. અને ફરી એકવાર હું પ્રજાસત્તાક પર્વની દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.